રૂપિયા ત્રીસ હજારનું સાત એક સપ્તમાંશ લેખે એક વર્ષ અને નવ મહિનાનું સાદું વ્યાજ શોધો. સોરી, અહીંયા ટકા આવે. ત્રીસ હજારનું સાત એક સપ્તમાંશ ટકા લેખે એક વર્ષ અને નવ મહિનાનું સાદું વ્યાજ શોધો. તો રકમ સમજીએ, સાદા વ્યાજની વાત કરી છે અને સાદા વ્યાજમાં ગણતરી વાર્ષિક હોય છે. તો આપણે એક વર્ષ અને નવ મહિના આપેલા છે, તો એને આપણે વર્ષમાં કન્વર્ટ કરવા પડે. તો કે એક વર્ષ બરાબર બાર મહિના અને બીજા શું આપેલા છે વધારાના નવ મહિના, એટલે ટોટલ બાર ને નવ એકવીસ મહિના થાય. તો બાર મહિના એક વર્ષ થાય, તો એકવીસ મહિના એ કેટલા થાય? તો કે એકવીસના છેદમાં બાર, સાત તેરી એકવીસ, ત્રણ ચોક બાર, સાતના છેદમાં ચાર વર્ષ. એટલે આપણે એક વર્ષ અને નવ મહિનાની જગ્યાએ સાતના છેદમાં ચાર વર્ષ લેવાનું. મુદલ આપી દીધું છે ત્રીસ હજાર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપી દીધા છે અને મુદત આપી દીધી છે. તો પી બરાબર ત્રીસ હજાર, આર બરાબર કન્વર્ટ કરીને સત્યુ સત્યુ ઓગણપચાસ ને એક, પચાસના છેદમાં સાત, એન બરાબર સાતના છેદમાં ચાર. હવે સૂત્ર મૂકી દઈએ, આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. પી કેટલું છે? ત્રીસ હજાર ગુણ્યા રેટ ઓફ ઇન્ટરેસ્ટ પચાસના છેદમાં સાત ગુણ્યા મુદત સાતના છેદમાં ચાર, આખાઈના છેદમાં સો. હવે છેદનો છેદ છેદમાં વયો જશે. ત્રીસ હજાર ગુણ્યા પચાસ ગુણ્યા સાત છેદમાં સાત ગુણ્યા ચાર ગુણ્યા સો. બે મીંડા ગયા, આ બે મીંડા ગયા, સાત કેન્સલ, આ સાત કેન્સલ, ચાર. ઉપર શું લીધું? ત્રણસો ગુણ્યા પચાસના છેદમાં ચાર. અહીંયા વધશે બે દુ ચાર, પચીસ દુ પચાસ, બે કેન્સલ, બે કેન્સલ, અહીંયા મળશે દોઢસો ગુણ્યા બે, બે કેન્સલ, બે કેન્સલ, એટલે એકસો પચાસ ગુણ્યા પચીસ.
આમાં ગુણાકાર કરીએ, પંદર પંચા પંચોતેર નો પાંચડો વિદા પડી સાત, પંદર દુ ત્રીસ ને ત્રણ સાત, ત્રણ હજાર સાતસો પચાસ વ્યાજ મળે. આ છે જવાબ. ખાસ ધ્યાન રાખવાનું એ છે, એક વર્ષ અને નવ મહિના આપેલા છે તો એને વર્ષમાં લેવા પડે. સાદા વ્યાજની ગણતરી હંમેશા વાર્ષિક હોય છે. અને એક પોઈન્ટ અહીંયા છે, છેદનો છેદ છેદમાં લઈ લેવાનો, બાકી ગુણાકાર અને ભાગાકાર. ત્રણ હજાર સાતસો પચાસ જવાબ. અમુક રકમનું, અમુક રકમ એટલે કેની વાત કરે છે? મુદલની વાત કરે છે. અમુક રકમ જ્યારે કહેવામાં આવે અથવા તો રકમ આપેલી હોય દસ હજાર, બાર હજાર, ત્રણ હજાર નું એટલા ટકા લેખે એટલા વર્ષ માટેનું સાદું વ્યાજ ગણો. જ્યારે અમુક વાત કરે એટલે અમુક રકમનું, ત્યારે મુદલ ગણવાનું. આઠ ટકા લેખે એક વર્ષ, પ્રતિ દિવસનું સાદું વ્યાજ રૂપિયા બે છે, તો રકમ કઈ? હવે આપણને રેટ ઓફ ઇન્ટરેસ્ટ આઠ ટકા આપી દીધો છે, એક વર્ષ મુદત આપી દીધી છે, વ્યાજ કેટલું છે? એક દિવસનું બસો રૂપિયા, એક વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ, એટલે બે વર્ષનું, એક વર્ષનું વ્યાજ કેટલું થશે? એક વર્ષનું વ્યાજ બરાબર બે ગુણ્યા ત્રણસો ને પાસઠ દિવસ, પાંચ દુ દસ ની શૂન્ય પડી એક, છ દુ બાર ને એક તેર નો તગડો વિદા પડી એક, ત્રણ દુ છ ને એક, સાતસો ને ત્રીસ રૂપિયા વ્યાજ થઈ જશે. આ એ મળી ગયું ત્રણસો પાસઠ નું ડબલ. હવે રેટ ઓફ ઇન્ટરેસ્ટ આર આપેલ છે આઠ ટકા, મુદત આપી દીધી છે એક વર્ષ, આપણે શોધવાનું છે પી કેટલું થાય. આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો. વ્યાજ કેટલું આવ્યું? સાતસો ત્રીસ. મુદ્દલ કેટલું છે શોધવાનું છે, ગુણ્યા આર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ આઠ ટકા, મુદત એક વર્ષની છેદમાં સો. ભાગાકારમાં છે, આ બાજુ આવશે ગુણાકારમાં, ગુણ્યા સો, ગુણાકારમાં છે બરાબર ને આ બાજુ આવશે ભાગાકારમાં. આઠ બરાબર શું આવી જશે? પી. પી બરાબર, હવે તમે અહીંયા જોઈએ પચીસ ચોકસો ચાર દુ આઠ, ચાર ગયા, આ ચાર ગયા, સાતસો ત્રીસ ભાગ્યા બે એટલે ત્રણસો ને પાસઠ ગુણ્યા બે, બે ગયા, બે ગયા, ઉપર આવ્યા ત્રણસો પાસઠ ગુણ્યા પચીસ, ત્રણસો પાસઠ ગુણ્યા પચીસ. હવે આ ગુણાકાર થોડોક લાંબો પડી જાય, જોઈ લઈએ. ત્રણસો પાસઠ ગુણ્યા પાંચ કરો, પચીસ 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 નો પાંચડો, વિધા પડી બે, છ પંચા ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ નો બગડો, વિધા પડી ત્રણ, પાંચ તેરી પંદર ને ત્રણ અઢાર, પાછા પાંચ ગુણો, પચું પચું પચીસ નો પાંચડો, વિધા પડી બે, પાંચ દુ દસ ને બે બાર નો બગડો, વિધા પડી એક, આઠ પંચા ચાલીસ ને એક એકતાલીસ નો એકડો, વિધા પડી ચાર, પાંચ એકુ પાંચ ને ચાર નવ, નવ હજાર એકસો ને પચીસ, નવ હજાર એકસો ને પચીસ રૂપિયા મુદલ હોઈ શકે. આ છે જવાબ. કોઈ એક રકમ સાત એક સપ્તમાંશ વાર્ષિક સાદા વ્યાજથી એક નિશ્ચિત સમયમાં ત્રણ ગણી થઈ જાય છે, તો તે સમય કેટલો છે? કોઈ એક રકમ એટલે મુદલની વાત કરી છે, સાત એક સપ્તમાંશ રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે આર આપેલો છે, અને સાદા વ્યાજથી એક નિશ્ચિત સમયમાં ત્રણ ગણી થઈ જાય છે, એટલે કે જે થઈ ગઈ છે એ મુદલની વાત કરી છે, અને નિશ્ચિત સમય એટલે કે એન આપણે શોધવાના છે. તો અહીંયા આપણે આગળના એક્ઝામ્પલમાં જેમ જોયું એમ મુદલ આપણે એક લઈ લઈએ. ધારો કે મુદલ પી બરાબર એક રૂપિયો છે, એક રૂપિયો ધારી લીધો. તેથી વ્યાજ મુદલ કેટલું થશે? ત્રણ ગણું. વ્યાજ મુદલ એ બરાબર ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ રૂપિયા. તેથી વ્યાજ કેટલું થઈ જશે? વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ એ ઓછા પી, એ ત્રણ ઓછા એક બરાબર બે રૂપિયા થઈ જશે. હવે વ્યાજનો દર આપેલો છે, વ્યાજનો દર આર બરાબર સત્યુ સત્યુ ઓગણપચાસ ને પચાસના છેદમાં સાત ટકા. આપણી પાસે આર છે, આઈ છે, પી છે, તો આપણે એન શોધી શકીએ સૂત્ર મુજબ. આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું છે? આઈ બરાબર બે, પી કેટલું છે? એક રૂપિયો. રેટ ઓફ ઇન્ટરેસ્ટ સત્યુ સત્યુ ઓગણપચાસ ને પચાસ ના છેદમાં સાત ગુણ્યા એન શોધવાના છે, અપન સો.
એ બરાબર વન ગુણ્યા પચાસ ગુણ્યા એન છેદમાં સાત ગુણ્યા સો. તેથી બે ગુણ્યા સાત ગુણ્યા સો, પચાસ ગુણાકારમાં છે, અહીંયા આવશે ભાગાકારમાં, બરાબર એન. તેથી પચાસ દુ સો, અહીંયા બે વધી ગયા, એન બરાબર સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ વર્ષ આવી શકે. જવાબ જવાબ કોઈ એક રકમ સાત એક સપ્તમાંશ ટકા વાર્ષિક સાદા વ્યાજથી એક નિશ્ચિત સમયમાં ત્રણ ગણી થઈ જાય છે તો તે સમય કેટલો હશે? એટલે કે માગ્યું છે આપણી પાસે મુદત એન. અહીંયા આપણે ધારી લીધું કે એક રૂપિયો છે મુદત, તો વ્યાજ મુદલ કેટલું થાય? અહીંયા ત્રણ ગણું થઈને આવે, એટલે કે ત્રણે ગુણી નાખ્યા, ત્રણ રૂપિયાનું વ્યાજ મુદલ થયું. વ્યાજ કેટલું થાય? વ્યાજ મુદલ ઓછા મુદલ એટલે કે બે રૂપિયા થયું. અને વ્યાજનો દર એટલે કે સાત ઓગણપચાસ ને એક પચાસના છેદમાં સાત. આપણી પાસે પીઆરએન માંથી ત્રણ વસ્તુ આપણી પાસે છે, આઈ છે, પી છે, આર છે. આપણે મુદત શોધી લીધી, અઠ્ઠાવીસ વર્ષ જવાબ. ત્રણ વર્ષમાં સાદા વ્યાજે એક રકમ મુદલના અગિયારના છેદમાં પાંચ રકમ બને તો વ્યાજનો દર શોધો. અહીંયા મુદત આપી છે ત્રણ વર્ષ, એક રકમ એટલે રકમ આપેલી નથી. આ એક રકમની જે વાત કરે એ મુદલની વાત કરે છે. પછી મુદલના અગિયારના છેદમાં પાંચ રકમ બને છે, જે કેની વાત કરે છે? વ્યાજ મુદલની વાત કરે છે. તો એક રકમ તમે કોઈ પણ સંખ્યા લઈ લે, એક રકમ તરીકે આપણે કોઈ પણ સંખ્યા ધારી શકાય. સો રાખી શકો, એક રાખી શકો, એક્સ રાખી શકો. અહીંયા એક રાખવી વધારે ઈઝી પડશે આગળ જતા. માની લો કે મુદલ બરાબર મુદલ બરાબર પી બરાબર એક રૂપિયો છે. એક રૂપિયો આપણે લઈ લીધો કે મુદલ તરીકે એક લીધા, તો રકમ મુદલના અગિયારના છેદમાં પાંચ રકમ બને એટલે વ્યાજ મુદલ કેટલું થઈ જશે? વ્યાજ મુદલ એ બરાબર આઈ વત્તા પી કેટલું થઈ ગયું? અગિયારના છેદમાં પાંચ ગુણ્યા મુદ્દલ એક નો ગુણાકાર એટલે કે અગિયારના છેદમાં પાંચ બની ગયું. આ બની ગયું વ્યાજ મુદલ. તો હવે વ્યાજ કેટલું થાય? વ્યાજ મુદલ ઓછા મુદલ એટલે વ્યાજ. થી વ્યાજ આઈ બરાબર અગિયારના છેદમાં પાંચ ઓછા એક. આ વ્યાજ મુદલ છે અને એક મુદલ છે, એટલે વ્યાજ આપણને મળી જશે. અગિયાર ઓછા પાંચ છેદમાં પાંચ એટલે કે છ ના છેદમાં પાંચ. આ આવી ગયું વ્યાજ આઈ. આઈ આપણી આઈ મળી ગયું, પી આપણી પાસે છે અને મુદત એન છે, તો આર આપણને મળી જાય સૂત્ર મુજબ. આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું આવ્યું? છ ના છેદમાં પાંચ. પી મુદલ એક, રેટ ઓફ ઇન્ટરેસ્ટ શોધવાનો છે, મુદત આપેલી છે ત્રણ વર્ષ, છેદમાં સો. તેથી અહીંયા ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ આવતા ગુણાકારમાં છ ગુણ્યા સો. અહીંયા ત્રણ ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ આવશે એટલે ભાગાકારમાં પાંચ ગુણ્યા ત્રણ બરાબર આર. ત્રણ ગયા, ત્રણ ગયા, અહીંયા વધશે બે, આ પાંચ ગયા, પાંચ ગયા, અહીંયા વધશે વીસ. તેથી આર બરાબર વીસ ગુણ્યા બે, તેથી આર બરાબર ચાલીસ. અને ચાલીસ એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ માંગ્યો છે, જે ટકાવારીમાં હોય એટલે ચાલીસ ટકા જવાબ આવશે. ફરીથી સમજી લઈએ આ રકમ. ત્રણ વર્ષમાં સાદા વ્યાજે એક રકમ મુદલના અગિયારના છેદમાં પાંચ રકમ બને છે અથવા તો અગિયાર પંચમાંશ બને છે. અહીંયા એક રકમની વાત કરેલી છે, આપી નથી, એટલે કોઈ એક રકમ આપણે ધારી લીધી કે એક રૂપિયો છે, એટલે મુદલના અગિયારના છેદમાં પાંચ બને છે એ વ્યાજ મુદલ બનશે, વ્યાજ એમાં એડ થઈ જશે એકમાં, અને અગિયારના છેદમાં પાંચ એટલે કે મુદલની અગિયાર પંચમાંશ બનશે. એટલે આપણે વ્યાજ મુદલ કેટલું લીધું? એક ગુણ્યા અગિયારના છેદમાં પાંચ, એટલે આપણને વ્યાજ મુદલ મળી ગયું અગિયારના છેદમાં પાંચ. હવે વ્યાજ આપણે શોધીએ તો વ્યાજ મુદલમાંથી મુદલ બાદ કરી લીધું, અગિયારના છેદમાં પાંચ ઓછા એક એટલે છ ના છેદમાં પાંચ એ વ્યાજ આવી ગયું. આપણી પાસે વ્યાજ આવી ગયું, મુદલ છે અને મુદત છે ત્રણ વર્ષ. તો સૂત્રમાં આ વસ્તુ મૂકતા આપણને રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજનો દર ચાલીસ ટકા મળે છે. સાદા વ્યાજે કોઈ રકમ પચાસ વર્ષમાં બે ગણી થાય તો વ્યાજનો દર શોધો. અહીંયા ઘણીવાર એક્ઝામ્પલમાં મેં કીધું છે, કોઈ રકમ એટલે પીની વાત કરે છે અને બે ગણી થઈને જે આવશે એને મુદલની વાત કરે છે.
અહીંયા સોરી બે ગણી થઈને હવે વ્યાજ મુદલની વાત કરે છે. અહીંયા મુદલની વાત કરે છે. કોઈ રકમ તરીકે મુદલની વાત કરી છે. પચાસ વર્ષમાં બે ગણી થાય તો વ્યાજનો દર શોધો. અહીંયા આપણને મુદત આપી છે એમ પચાસ વર્ષ બે ગણી થઈને આવે એટલે કે વ્યાજ મુદલ પણ આપણને મળી જાય. ક્યારે મળી જાય? જ્યારે કોઈ રકમ મુદલ તરીકે આપણે કોઈ એક રકમ ધારી લઈએ તો વ્યાજ મુદલ આપણને મળી જાય, કારણ કે બે ગણી થાય છે. એટલે આપણે સિમ્પલ સો રૂપિયા પણ ધારી શકાય અથવા તો એક રૂપિયો પણ ધારી શકાય. આપણે એક રૂપિયો લઈ લઈએ. ધારો કે ધારો કે મુદલ પી બરાબર એક રૂપિયો છે, તો વ્યાજ મુદલ કેટલું થઈ જશે? બે ગણું. થી વ્યાજ મુદલ એ બરાબર બે રૂપિયા થઈ જશે. તો વ્યાજ કેટલું થઈ જશે? વ્યાજ મુદલમાંથી મુદલ બાદ કરી લ્યો, વ્યાજ મળી જશે. વ્યાજ બરાબર એક રૂપિયો. અહીંયા વ્યાજ અને મુદ્દલ બંને સરખું થઈ ગયું. હવે મુદત આપી દીધી છે પચાસ વર્ષ. મુદત એન બરાબર પચાસ વર્ષ. તો હવે આર શોધવાનું છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ. તો સૂત્ર મારે મૂકી દઈએ આપણે, આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું થયું? તો કે એક રૂપિયો બરાબર પી કેટલું છે? એક. રેટ ઓફ ઇન્ટરેસ્ટ શોધવાનો છે, મુદત આપેલી છે પચાસ વર્ષ, છેદમાં સો. તેથી અહીંયા ગુણા ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ આવશે ભાગાકારમાં, વન ગુણ્યા સો. અહીંયા ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ આવશે ભાગાકારમાં, છેદમાં પચાસ બરાબર શું આવશે? આર. તેથી આર બરાબર પચાસ દુ સો, એક ગુણ્યા બે, થી આર બરાબર બે. અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ હંમેશા ટકાવારીમાં હોય, એટલે કે બે ટકા જવાબ આવશે. જવાબ.